ક્યાં પહોંચ્યા હતા? રામમૂર્તિ તો હિમાલયમાં ફરી આવ્યા, સમાધિનો અભ્યાસ કર્યો. બીજી સિદ્ધિ તો ન મેળવી, પણ એકાગ્રતાનું જબરું બળ મેળવી લીધું. તેમની વજ્રસમી ગણાતી શરીર શક્તિનું રહસ્ય પણ જાણી લીધું. બાળકો, શરીરશાસ્ત્રીઓ કહે છે કે માનવીના હાડકાં ગમે તેટલા મજબૂત હોય, તેમ છતાં જો તેના પર 1000 રતલનું વજન આવે તો તેના ચૂરે ચૂરા થઈ જાય. જ્યારે આપણા રામમૂર્તિની વાત તો કંઈક અલગ જ છે. એ તો દિવસમાં એકવાર, ક્યારેક તો બબ્બે વાર 6000 રતલનો હાથી પોતાના શરીર પર ઊભો રાખી શકતા. અને તેઓ વારંવાર બધાને કહેતા, એકાગ્રતા અને અજેય મનોબળ એ જ મારા વિજયની ચાવી છે, જે મને હિમાલયમાંથી મળી. હવે એવું બન્યું એકવાર કે 1905માં મે મહિનામાં આખા યુરોપમાં પોતાના શરીરથી બળનો ડંકો વગાડનારો મલ યુજીન સેન્ડો મદ્રાસમાં રમત રમવા માટે આવ્યો, ખેલ કરવા આવ્યો. આ સેન્ડોની નામના આખી દુનિયામાં ફેલાયેલી અને કીર્તિ એટલી હતી કે આજે પણ બાળકો કોઈ જબરો બળવાન મળે તો લોકો તેને સેન્ડોનું ઉપનામ આપે છે. રામમૂર્તિને લાગ્યું કે આ સેન્ડોની સાથે બળની પરીક્ષામાં પોતે જીતી જાય તો જગતભરમાં પોતાની પણ નામના થઈ જાય. ભારતમાં તો ગોરાનું રાજ્ય, તેથી આ ગોરા પહેલવાનનો જય જયકાર ચારે બાજુ સંભળાતો. છાપામાં તો એના બળના વખાણ કરતા લોકો મરી પડતા. એના બળની વાત સાંભળીને ભલભલાની હિંમત ભાંગી જાય. હવે આપણા રામમૂર્તિ વિચારવા લાગ્યા કે આ ગોરા મલ્લને જો બળની બાબતમાં હરાવી દઉં તો તો મોટું કામ થઈ જાય અને ગોરાઓને તેમની ધૂળ ચાટતા કરી દઉં. સેન્ડોની નામના ખૂબ હતી એટલે પહેલાં તો હિંમત ન ચાલી, પણ હિંમત હારે તે બીજા. તેથી રોજ ચિંતા કરવા લાગ્યા કે હવે આ સેન્ડોને પડકાર કરવો કે નહીં. આખરે તેણે એક સરસ મજાની યુક્તિ કરી. સેન્ડોના નોકર સાથે દોસ્તી કરી લીધી અને એક વખત તેને માદક પદાર્થો ખવડાવી તેના ખિસ્સામાંથી ચાવીઓ કાઢી લીધી અને સેન્ડોના તંબુમાં જઈ તેના વજન ઉંચકવાના ડમ્બેલ્સ તપાસી લીધા. એને ખાતરી થઈ ગઈ કે સેન્ડો બળવાન જરૂર છે, પણ એના વખાણ થાય છે ને તેટલો બળવાન નથી. તેના વખાણ 7 પાશેર ન થાય અને આ સેન્ડોનું બળ તો માત્ર પાશેર જ હતું. એમણે સેન્ડોને તેના બળની તાકાત બતાવવા પડકાર ફેંક્યો.
સેન્ડો પણ ચોંકી ગયો, કોણ નીકળ્યો આ માથાનો? સેન્ડોને તો પગથી માથા સુધી ઝાળ લાગી ગઈ. એણે રામમૂર્તિ માટે ખાનગીમાં તપાસ ચલાવી તો ખબર પડી કે એના કરતાં તો રામમૂર્તિ બમણું અને 3 ગણું વજન ઉઠાવે છે. સેન્ડો તો છાતી પર માત્ર 4000 રતલ જેટલું જ વજન ઉંચકી શકતો, જ્યારે આપણા રામમૂર્તિ એ તો 6000 રતલ વજન આસાનીથી ઉંચકી શકતા. હવે થાય શું? સેન્ડોની ખરી વિશેષતા જ તો વજન ઉંચકવાની, એ જ એની તાકાત ગણાતી હતી. એને થયું કે રામમૂર્તિની સામે હરીફાઈ કરવી એટલે સામે ચાલીને હાર મેળવવા જેવું ગણાય. તેથી તેણે બહાનું કાઢ્યું અને એવું જાહેરાત કર્યું કે કાળા માનવી સાથે હું હરીફાઈ નથી કરતો. અરે, આ વાત સાંભળી રામમૂર્તિ તો નિરાશ થઈ ગયા. તેમને આશા હતી કે સેન્ડો જેવા વિખ્યાત ગોરા મલ્લને હરાવવાની તેનામાં ખૂબ હિંમત છે અને ખૂબ બળ છે. પરંતુ સેન્ડોના ઇનકારે રામમૂર્તિના હૈયાને વલોવી નાખ્યું. રંગના બહાને તાકાતના મેદાનમાંથી એ છટકી જાય એ માટે તેને ખૂબ લાગી આવ્યું. આ સમયે બાળકો દુનિયામાં સૌથી વધુ વજન ઉંચકનાર રામમૂર્તિ હતા. હવે તમે યાદ કરો એ નાનપણનો રામમૂર્તિ કે જેનું માથું ટીટોડી જેવું હતું, તેમાંથી તેઓ ક્યાં પહોંચી ગયા કે દુનિયામાં સૌથી વધારે વજન ઉંચકનાર હતા. એકાદ વર્ષ સુધી સાઉથ ઇન્ડિયનના આશ્રય નીચે તેમણે મદ્રાસમાં અંગબળના પ્રયોગો બતાવ્યા. હવે આ સમયે એવું બન્યું કે લોકમાન્ય તિલકની નજર તેમના પર પડી. એ મહાન રાષ્ટ્રપ્રેમીની આંખમાં આ બળવાન જુવાન વસી ગયો. એમણે આ નિરાશ રામમૂર્તિને બોલાવી અને ખૂબ પ્રોત્સાહન આપ્યું અને તેમણે કહ્યું, તમે એક કામ કરો, સ્વતંત્ર સર્કસ જમાવો, હિન્દુસ્તાન અને હિન્દુસ્તાનની બહાર જાઓ, બધે ભારતની કીર્તિ પ્રસરાવો, ગોરા સમાજમાં જાઓ અને તેમને તમારી શક્તિનો પરચો બતાવો કે આપણા રામાયણ અને મહાભારતમાં છે એવા વીરો ભારતમાં હજુ પણ પાકે છે. પ્રતાપી દેશનાયકની પ્રેરણા સાથે રામમૂર્તિએ દેશ વિદેશમાં બધી જ જગ્યાએ ઘૂમવા માંડ્યું. તેમના ખેલોથી દેશના લોકો તો ઠીક, પણ પરદેશની જનતા પણ દંગ બની ગઈ. 6000 રતલનો હાથી છાતી પર ઊભો રાખવો, 25 હોર્સ પાવરની બે મોટરને સામસામે જતી રોકી રાખવી, છાતી પર 3થી 4 હજાર રતલનો પથ્થર મુકાવી તેના પર ઘણના ઘા કરાવવા.
પછી એક જ આંચકાથી 3-4 ગોઠમડા ગોઠવી પથ્થરને દૂર ફેંકી દેવો. બે ગાડામાં 40 માણસોને બેસાડી ભેટ કે સાથળ પરથી ગાડું ખેંચાવવું. છાતી પર સાંકળ વીંટી 4 મજબૂત માણસોને સાંકળના છેડા પકડાવી પોતાની બાજુમાં ઊભા રાખે અને પછી જોરથી છાતી ફૂલાવે ને સાંકળના તો ટુકડે ટુકડા થઈ જાય. યુવાવસ્થામાં તેની છાતીનો ઘેરાવો 48 ઇંચ હતો. ખાલી છાતી 37 ઇંચ હતી, જ્યારે તેમની ફૂલાવેલી છાતી 56 ઇંચની થઈ જતી. અડધો ઇંચ જાડી ગજવેલ એક જ આંચકાથી તોડવી એ તો એનો સાવ આસાન ખેલ હતો. ઘોડાને ત્રાજવામાં રાખી પોતે એક હાથે ઊંચકી લેતા. રામમૂર્તિના પ્રયોગોએ લોકોને અચરજ પમાડી દીધા, હેરત પમાડી દીધા. એની ખરી ખૂબી તો નજરે જોઈએ ને ત્યારે સમજાય. રામમૂર્તિ તો જોત જોતામાં ચારે બાજુ જાણીતા થઈ ગયા. પંજાબમાં તો નવરાત્રિમાં પણ લતે લતે એમના જ ગીતો ગવાય. રામમૂર્તિ પોતાનું બળ બતાવવા દેશ વિદેશમાં ફરવા લાગ્યા. ભારતીય સામર્થ્યનો જય જયકાર બોલાવ્યો. પણ બાળકો, આપણા જે લુચ્ચા અંગ્રેજો હતા ને, એ અંગ્રેજ સરકારને આ રામમૂર્તિનું આવું સરસ મજાનું કાર્ય અને મળેલી નામના બિલકુલ નહોતા ગમતા. તેથી તેમણે ડગલે ને પગલે એમના માર્ગમાં અવરોધ ઊભા કરવા માંડ્યા. અંગ્રેજ સરકારને એમ હતું કે કાળી ચામડીવાળા ગોરી ચામડીવાળા કરતાં દરેક રીતે ઉતરતા હોય છે અને તેમણે ઉતરતા જ રહેવું જોઈએ. પણ બાળકો, આપણા રામમૂર્તિ કેવા હતા? નિર્ભય વીર હતા, વીર. તેમની નસે નસમાં ભારત ભૂમિનું ગૌરવ વહેતું હતું. એ સમયે દેશ અભિમાન એ અપરાધ માનવામાં આવતો. આથી અંગ્રેજ સરકાર તેમને વારંવાર નજીવા કારણસર ખૂબ પજવતી રહેતી. એકવાર લાહોરમાં એમના ખેલ ચાલુ હતા અને સરકારે માત્ર 24 કલાકમાં જ પંજાબ છોડી જવાનો હુકમ કર્યો. હવે તો ભારે મોટી મુશ્કેલી ઊભી થઈ. આ સમયે પંડિત માલવીયજી અને લાલા હંસરાજ જેવા નેતાઓએ વિરોધ કર્યો. તેમના પ્રયત્નોને પરિણામે લોર્ડ મિન્ટોએ એ હુકમનો અમલ અટકાવ્યો. રામમૂર્તિ સરકારની વિરુદ્ધ લોકોને ઉશ્કેરે છે એમ કહી તેમને સરહદના પ્રદેશમાં જતા અટકાવવામાં આવ્યા. ઇંગ્લેન્ડમાં અંગબળના અદ્ભુત પ્રયોગો બતાવ્યા. પછી રામમૂર્તિએ ત્યાંથી ઓસ્ટ્રેલિયા જવાની પરવાનગી માંગી. અંગ્રેજ સરકારે 100 માણસોને બદલે 25 માણસોની જ પરવાનગી આપી.
અને આથી વિશેષ તો રામમૂર્તિ જ્યાં જ્યાં ખેલ કરવા જતા ત્યાંના મુસલમાનોને છુપી પોલીસ ખાતું એમની વિરોધમાં ઉશ્કેર્યા જ કરતું. પરંતુ ઉશ્કેરાયેલા મુસલમાનોને જ્યારે ખબર પડતી કે રામમૂર્તિના શિષ્યોમાં તો જેમ હિન્દુ છે તેમ મુસલમાનો પણ છે, ત્યારે તેમનો ઉભરો શમી જતો. રામમૂર્તિના શિષ્યોમાં આવા વિખ્યાત પહેલવાન ગામા અને ઇમામ બખ્શ જેવાનો સમાવેશ થાય છે. અને બાળકો, ખુદ નિઝામ સરકારે રામમૂર્તિનું ભવ્ય સ્વાગત કર્યું અને તેમને સોનાનો ચાંદ આપ્યો હતો. તો બાળકો, રામમૂર્તિની વાત એમ કાંઈ પૂરી ન થાય, તો આપણે આવતીકાલે સાંભળીશું.